જય માતાજી, જય રમા જય.
અલ્યા
આઈ તો લ્યા. હો, ગાજરનું શાક.
ગાજર ડુંગળી
કલાકાર આવી ગયા છે ભાઈ, રેડી. તો જમવા બેસી ગયા છે બધા. હાય વીરુડી, હાય હાય આદુડી, હાય આરફ.
બાય.
તો બાય કહી દેશે. ઓનલી ફોર વન ડેઝ. અને કાલે તો ખેંચ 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 ખેંચ.
લપેટ લપેટ લપેટ.
તમે કાપશો ખરા?
આવા
હા હા, મારે તો ખાલી દોરી લપેટવાની, આમ આમ કરવાનું માટે.
વાંધો નહીં આવતો તને ચગાવતા? વીરુ હજુ થોડો હવે થોડું આવડી ગયું કાપતા. આવડા લે વીરુ, આવડા.
કાપનારા બે પતંગ કાપી દીધા વીરુએ.
વીરુ એ આરવનું કાપ્યું. આરો હાચું કે યાર? વાહ ભાઈ વાહ.
આરા ફેંકો આરા.
કહી દેવાનું.
મૂકી કરાતી.
હા, દાદા આવી ગયા છે ભાઈ, પપ્પા અને મમ્મી
શું કોણ હતા પપ્પા તમે આટલી?
અત્યારે. હા હા,
ચમ.
ગાજર ડુંગળીનું
શાક, ઘઉંની રોટલી, છાશ, દહીં.
હવે તો બે રહ્યો. ભાખરી, ચમચી, વાટકી, ગોળ, જીરું માટું, છાશ, વાટકા.
હમ માં ડાભી ફલકો.
પહેલી વાર.
તો ફેસબુકમાં એક હું આવી તો ફોટો આવ્યો હતો ને, જો આ આને શું કહેવાય?
આવો વિયા.
તો શેડું કહેવાય. આને શેડું કહેવાય મિત્રો. શેડામાં થઈને જવાનું બહાર, ખેતરમાં એન્ટ્રી મારવાની, બરાબર ને આરતી? હમ ઓહો, મુલાકાત કરવા આવ્યો છે.
લે વધારે કોની વસ્તુ
હેડો તા.
જોજો.
બાબુજી રાયડો વાટતા હોય.
અરે આપણો હમ
હમ ઓવે
તે બધું કેટલું
આ ઉતરાણ એટલે વાઢી દીધો ખૂબ બાબુજી.
દોડવાનું હલે ત્યાં તો લીલો નહીં હજુ.
આ દોડતા ફાવે ને.
હે લીલો ચમ હે
ચાલો આમ તો
તે લીલો નહીં હે?
લે વેણાય તો ખરું ને.
પણ જાને એક વાત,
લે આ જો સ્વાદ નહીં એમ?
એ નહીં, એ નહીં, આપણે જે પેલા મો પેલા જતા હતા કબરાવું ખબર? અને આપણે જે આપણે જે વેણે તો બોર,
એવો એના જ એ બોર તો જેવો હતો, એને તો સ્વાદ જ આખો અલગ.
એ તો ચક્કાસ બોર હતો,
હમ એવો બોર તો ચોઈ લાવો.
મસ્ત બોર હતો. પપ્પાને મેં કીધું હતું, પપ્પાને કીધું હતું, પપ્પા કોઈ કે હવે ચાણ જઈએ,
નેચા વધારે પડ્યો કુવારથી. હમ કબરાવ
કે ચાણ જઈએ ને બોર ખાઈએ.
એ તો એને ટાઈમ બોર વેણા બેટા, વેણા બધા બોર કાચો કાલે હારે પત્તો વેણે. इसको क्या बोलते हैं मालूम है?
કિસકો એનું કહેવાય ખબર?
ગાડડિયું.
ગાડડિયું. હા, ગાડડિયું.
ગાડડિયું. એ રહેલો વઢાતો હોય અને આરતી કે હું એ વાઢ,
અને અમે તને હું કહીશું કે તું વાટ રહેલો, મને વાટતો તો આવડે પણ
આરતી વાઢ. સહેલા હાલજે દાંતેડું હોય આપણે જોઈએ ને આવડે. સહેલા હાલજે દાંતેડું હાલો. આ તો વાઢવા વાળા હોય પાછા, સ્પેશિયલ કુકસથી મજૂર આયા.
પણ મને તો વાયો ઈમો કોઈ આવડે છે ના આવડે.
આરતી કોમ કરેલું જ છે એટલે નહીં આરતી
હમ
જોઈ લે. હા આખું પાળી તું જ લઈ લે હો.
હવે ચાલો રાયડો.
હમ પેલા કરેલું બધું એટલે આવડે.
હમ શું વાટ્યું બી સાચું બોલો.
મસ્ત જોરદાર, કેવું ના પડે. ભગવાન સારું, ત્યારે હવે જઈએ ઘરે. અત્યારે રાહ જોવે છે ભાઈ, એના ફુક્કા નહીં હતી નહીં.
હમ હમ
હા એક બાજુ શાક ચાલુ છે. આવું કહેવાય મુઠિયા બનાવી દીધો છે રેડી.
મુઠિયો મિક્સરમાં
ત્રણ લાડવા મિક્સરમાં દળી દળીને લાડવા તૈયાર થશે.
ના વાળવાના.
વાળવાના વાહ, ચાલો માપના વા થોડો મોટો લે લેવી,
ચાલુ હવે લાડવા. હા હું લાડવા વાળશે. હા
ના, એ બહુ મોટા નહીં લેવાના.
મોટો લે દીધું.
અલે આપડે બરોબર નહીં
ચાલો ચાલો ને એના ડાર મમ્મી લાડુ
ઈ હ મમ્મી ખાસું.
વધારે જ છે. પેલ જઈ પેલ જો જોવું.
ખસખસ કરવા દે, ખસખસ કર. હા, હમ.
હા, કમ્પ્લીટ.
એક જ ધારા.
એ તો હું કરે તાણ
હા,
એક એક લકી સેજ ને એનું મોટું ના થાય અમિત.
થાય થાય લાડવામાં
એક જ ધારા જો.
બકા મારે તો થોડું પીપું અમાર ભાઈ.
હા, બરોબર, એક જ ધારા
એક એક લાઈ કટારે બધી કર પછી ઓમાં કરી દે. એ બધા છે કર્યા કીધા ડિમ્પલને જ્યાં નથી કીધું લઈ જશે, એટલે પાછા મેં કર્યા હતા.
રેડી લાડવા.
કરવાનો પૂજા મારી મારે ખાવું જ નહીં.
ચમ લ્યો, મમ્મી ખાવા ના પાડશે.
બકા મને એવું આવી, મને એવું માથું ચડી જેવું થઈ ગયું બકા. એ
આડું કરો.
ખાને में क्या है? ડેડુ ડેડુ બોલેગા, પપ્પી બોલેગી.
હવે હાથ બાજુ.
ગોળ કર.
લાડવા નહીં કાઢે, લાડવા નહીં કાઢે.
ગોળ.
મેનુ
મેનુ કે હા
હા, જો કૂતરાના લાડવા બનાવે છે પહેલા,
હા
પછી ડુંગળી બટાકાનું શાક, લીલી ડુંગળી બટાકાનું શાક, છાશ ખાવી હોય છાશ, દૂધ ખાવું હોય દૂધ,
હા હમ એ
ખીચડી બનાવી છે, રોટલા બનાવ્યા.
વાહ,
આપણું પ્રિય શાક.
હમ પ્રિયસા.
હારો દારૂ નહીં.
લાવ જો,
ગોળ.
હા, જો ખાલી.
તો દાદા બતાવો.
હા,
આ ખાઓ ખાઓ, મસ્તી
ખાઓ ખાઓ.
આ લ્યો.
કરો, મોજ કરો, ઉત્તરાયણની મજા.
જમી લઈએ, ઊભા થઈ જાવ તા. તો આજે તો ખેતરનો બ્લોગ જોરદાર બન્યો.
લ્યો, જોઈ લ્યો, આમ ના વઢાય ને આઈ ગયો છો એને આ
આરતીએ તો જે બ્લોગ બનાવ્યો, બાકી હોભળ આ બાજુ જો ને પેલા યાર, ધ્યાન આલો થોડું. તો આજે જે ખેતરમાં અને જે વાઢીને બાકી રહેલું
તો એ મને ચેવી કમેન્ટ, રાયડો વચ્ચેથી વળાય આરતી બેન, રાયડો વચ્ચેથી વઢાય, આમ ના વઢાય.
હમ
બોલો, અમુક તો શું કેવું મારે.
એટલે આ બધા ખેડૂત પુત્રો છે અને ખેડૂતના દીકરા છે, દીકરીઓ હોય એમને બધી ખબર હોય બધી, એટલે
સાક્ષી સોલંકી હોય એમને શું ખબર છે.
એમના એમના વાળીને વાટતા હોય એટલે. તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ.
એકલો રાયડો નતો, એમાં ચારે હતી, લસકો હતો, બધું મરચું બરચું બધું ભેગું હતું.
એવું
તારે હું વળી.
બીજું કોઈ કોમેન્ટ આવી?
વાવ આરતીબેન ભાવ, તરુણ પટેલ વાવ વાવ.
સારું, તો આજનો વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી, આવજો, ગુડ નાઇટ,
નાને કાલે બધાને હેપી ઉત્તરાયણ એડવાન્સમાં.
હેપી સકર મકર.
તો બધા સારી સકર મકર મકર સકર ક્રાંતિ શાંતિ જે હોય તે.
હા,
તો બધા સારા એવા પતંગ ચગાવજો, બાળકોનું ધ્યાન રાખજો, તમારું પણ ધ્યાન રાખજો, સાવચેતી જરૂર છે. પતંગ લૂંટવા જજો પણ તો સાચવીને જ જજો બધા. શું કેવું અમિત?
હમ એટલે બધા સાચું છે.
હમ તો બધાને હેપી ઉત્તરાયણ, જય માતા.
હેપી ઉત્તરાયણ, ચગાઈએ, કાલ મળીએ.
હા, કાલે મળે, જય માતાજી.